રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી તથા વલસાડ જિલ્લાના પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં કપરાડા ખાતે વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી તથા હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ રાજ્યની વિકાસ યાત્રાના ચોવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સાતથી પંદર ઓક્ટોબર સુધી સમગ્ર રાજ્યમાં વિકાસ સપ્તાહ ઉજવાઈ રહ્યું છે. કપરાડામાં યોજાયેલા કાર્યક્રમમાં મંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું કે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ આવાસ અને ચેકડેમના કામો કપરાડા વિસ્તારમાં થયા છે. આદિવાસી સમાજના સર્વાંગી વિકાસ માટે મોદીજીએ અનેક કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકી છે અને તેનો સીધો લાભ નાગરિકોને તેમના બેંક ખાતામાં જ મળી રહ્યો છે. આ પ્રસંગે રૂપિયા નવ પોઈન્ટ પચાસ લાખના ખર્ચે ટીબી નિદાન માટેને અત્યાધુનિક ટ્રુનાટ મશીનની સુવિધાનું કપરાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. તેમજ રૂપિયા ચારસો તેર પોઈન્ટ ચોત્રીસ લાખના તેર ચેકડેમ કોઝવેના ઈ ખાતમુહૂર્ત અને રૂપિયા બસો બાવીસ પોઈન્ટ ચુમ્મોતેર લાખના સાત ચેકડેમ કમ કોઝવેના ઈ લોકાર્પણ મંત્રીશ્રીના હસ્તે કરાયા. કાર્યક્રમ દરમિયાન આદિમ જૂથ આવાસ યોજના, વહાલી દીકરી યોજના અને વિધવા સહાય યોજના અંતર્ગત લાભાર્થીઓને ચેક તથા પેન્શનના હુકમ પણ આપવામાં આવ્યા. આ તકે ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી પણ આદિવાસી વિસ્તારોમાં પહોંચતા વિકાસના લાભોની માહિતી આપી અને જણાવ્યું કે ચોવીસ વર્ષમાં ગુજરાતના છેવાડાના નાગરિક સુધી રસ્તા, વીજળી અને પાણી જેવી સુવિધાઓ પહોંચી છે. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ હીરાબેન માલા, જિલ્લા પંચાયત સભ્ય દક્ષાબેન ગાયકવાડ, જિલ્લા સંગઠન પ્રમુખ હેમંતભાઈ કંસારા, જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોત, તાલુકા વિકાસ અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
કપરાડાની અંદર વિકાસ યાત્રાનો શુભારંભ થઈ રહ્યો છે. ગુજરાતની અંદર ખૂબ બધા વિકાસના કામો થયા છે, આવનારા દિવસોની અંદર થયા છે. અહીંયા ઘણા બધા લાભાર્થી જોડે વાર્તાલાપ કરવાનો થયો હતો. જે આદિમ જૂથની અંદર વર્ષોથી જેની માંગણી હતી, આદિમ જૂથમાં સમાવેશ ના કર્યો, પણ દેશના વડાપ્રધાન જનમન યોજના લાવીને આદિમ જૂથને પણ લાભ આપ્યો છે. એ રીતે જોયું છે, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હોય, ઉજ્જવલા યોજના હોય, આયુષ્માન ભારતનો યોજના હોય અને ખાસ કરીને જે ગવર્મેન્ટ કર્મચારી છે, જે કાયમ માટે નોકરી કરતા, એને પણ આયુષ્માન ભારતનું કાર્ડ મળી છે, એ પણ ચાલુ થઈ ગયા છે. ત્યારે આ વિકાસ યાત્રાની અંદર હજુ વેગવંતી બને અને બે હજાર સુડતાલીસના ભારતનું લક્ષ્ય એ આપણે બધા સાથે મળીને સંપન્ન કરીએ એવી આજે શુભેચ્છા પાઠવું.